નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કાલાવડ તાલુકા પંચાયતની દાદાગીરી, પહેલા વેરો ભરો પછી કૃષિ સહાય પેકેજનો લાભ મળશે. સરકારના ઈશારે ખેડૂતોને પડતા પર પાટું. બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીનાને ફાંસી, માનવતા વિરુદ્ધના ગુના બદલ દોષિત જાહેર. ભારત અમેરિકા વચ્ચે ઐતિહાસિક એલપીજી ડીલ, બે પોઈન્ટ બે મિલિયન ટન એલપીજીની આયાત માટે લાંબા ગાળાનો કરાર. સાઉદી અરેબિયામાં મક્કા મદીનાના હજ યાત્રા પર જતા ભારતીયની બસ ટેન્કર સાથે અથડાતા આગ ફાટી નીકળી, બેતાલીસ ભારતીયોના મોત. નવસો સત્તાવન કરોડનો ધુમાડો કરવા છતાંય ગુજરાતમાં હવા શુદ્ધ ન થઈ, અમદાવાદની તો દિલ્હી જેવી દશા. બિહારમાં નવી સરકારના મંત્રીમંડળની ફોર્મ્યુલા નક્કી, નીતિશ કુમાર મુખ્યમંત્રી, ભાજપના બે ડેપ્યુટી સીએમ હશે. ગુજરાતમાં પાણીની કરકસર નહીં કરીએ તો જળસંકટની ભીતિ, ભૂગર્ભ જળનો બેફામ ઉપયોગ. બિહારમાં નવી સરકારના શપથ ગ્રહણની તારીખ નક્કી, પીએમ મોદીની હાજરીમાં ગાંધી મેદાનમાં યોજાશે સમારોહ. પૂર્વ પેસિફિક મહાસાગરમાં અમેરિકાનો ઘાતક હુમલો, બોટ પર સ્ટ્રાઇક કરી ત્રણ ડ્રગ્સ તસ્કરોને ઠાર કર્યા. બિહારમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યોમાં પચાસ ટકાથી વધુ સામે ક્રિમિનલ કેસ, જેમાં સૌથી વધુ અનંતસિંહ સામે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વોરની આશંકા વચ્ચે બોન્ડમાં રૂપિયા સાતસો ને સત્યાવીસ કરોડનું રોકાણ કર્યું. નાયબ મુખ્યમંત્રી માટે સ્પર્ધા, સમ્રાટ ચૌધરી ફેવરિટ, ચિરાગ પાસવાન, રામદયાલ યાદવનું નામ ચર્ચામાં. લાલુ પ્રસાદ યાદવનું ઘર સળગ્યું, રોહિણી પછી તેમની ત્રણેય બહેનોએ પણ નિવાસસ્થાન છોડી દીધું. ઉત્તર પ્રદેશના આગ્રામાંથી નકલી નેતા પકડાયો, કાર પર સાંસદ લખી ઓળખ ધારાસભ્ય તરીકે આપી અઢાર દિવસ હોટલમાં મફત રહ્યો. ડોનાલ્ડ ટ્રમ્પની રશિયા સાથે વેપાર કરનારા દેશોને આકરી ધમકી, કહ્યું ગંભીર દંડ ભરવા તૈયાર રહેજો. ગાંધીનગરમાં મેગા ડિમોલેશન, પેથાપુરમાં સરકારી જમીન પર બે દરગાહો તોડી પડાઈ, ચૌદસોથી વધુ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. આંબાલાલ પટેલે ફરી કરી માવઠા અને વાવાઝોડાની આગાહી, નવેમ્બરમાં રાજ્યમાં ઠંડીનું જોર વધશે. જો નિષ્પક્ષ ચૂંટણી હોત તો કોંગ્રેસ અને આરજેડી બાદ બિહાર ઇલેક્શનમાં માયાવતીનો મોટો ઘટસ્ફોટ. દિલ્હી વિસ્ફોટ પાછળ પાકિસ્તાન, બલુચ નેતાએ કહ્યું આ યુદ્ધની ઘોષણા છે, ભારત સામે મૂકી આ માંગ.
પાંચસોથી વધુ લોકોને સાયબર ગુલામ બનાવનાર આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ અને માનવ તસ્કરી રેકેટનો પર્દાફાશ. શરમજનક રેકોર્ડ, ગંભીરની કોચિંગમાં ભારત પર લાગ્યો મોટો દાગ, ટેસ્ટ ઇતિહાસમાં ક્યારેય નથી થયું આવું. ભાવનગરમાં ફોરેસ્ટ અધિકારીએ જ કરી હતી પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા, પોલીસને મળેલી બાતમીથી ગુનાનો ભેદ ઉકેલાયો. દક્ષિણ આફ્રિકા સામે હાર બાદ કોચ ગૌતમ ગંભીર અને સૌરવ ગાંગુલી આવ્યા આમને સામને. અમદાવાદ યુનિટ માર્ચનો સીએમએ કરાવ્યો પ્રારંભ, અંબાલી ગામ ખોડિયાર માતાના મંદિરેથી શરૂ થઈ પદયાત્રા. ભારત કોઈપણ યુદ્ધ માટે તૈયાર, જનરલ ત્રિવેદીએ પાકિસ્તાનને આપી કડક ચેતવણી, ચીન પર કહી આ વાત. કેજરીવાલના એકાએ બિરસા મુંડાની જયંતિ પર ડેડિયાપાડામાં પીએમ મોદીને બતાવી તાકાત, બીજેપી આરએસએસનો ઉલ્લેખ કરીને ઘેર્યા. પુતિનની ભારત મુલાકાત પહેલા ટ્રમ્પની હતાશ સ્પષ્ટ દેખાઈ, તેમણે પાંચસો ટકા ટેરિફ લાદવાની ધમકી આપી, જો આ બોમ્બ ફૂટશે તો ભારતને સૌથી મોટું નુકસાન થશે. પંજાબની લાખો મહિલાઓ માટે માન સરકારે નઈ દિશા યોજના શરૂ કરી, જેમાં મહિલાઓને દર મહિને મફત સેનેટરી નેપકિન વિતરણ કરવામાં આવશે. બિહાર ચૂંટણી પરિણામના પડઘા મહારાષ્ટ્રમાં પડ્યા, કોંગ્રેસને આંખો દેખાડવા લાગ્યા ઉદ્ધવ ઠાકરે. આપના ધારાસભ્ય ચૈતર વસાવા પર ભાજપના સાંસદ ધવલ પટેલે હુમલાનો આરોપ લગાવ્યો, કડક કાર્યવાહીની માંગ કરી. કડીમાં નીતિન પટેલના વિરોધીઓ પર આકરા પ્રહાર, કહ્યું આ સમાજ કોઈની લાલચમાં આવતો નથી. ખંભાતમાં ચોંકાવનારી ઘટના, પરિવારને ઊંઘની ગોળીઓ ખવડાવીને સગીરા સાથે આચર્યું દુષ્કર્મ, બે સામે ગુનો દાખલ. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાત ડીજીપીનો મોટો નિર્ણય, રાષ્ટ્ર વિરોધી હિસ્ટ્રી શીટરનું સો કલાકમાં વેરિફિકેશન કરવા આદેશ. એસઆઈઆરમાં બીએલઓના મોબાઈલ નંબર જાહેર કરતા મહિલા કર્મચારીઓ પરેશાન, અનેક શાળાઓમાં બાળકો શિક્ષક વગરના થયા. દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો, ઘટના સ્થળેથી આર્મી પોલીસ દ્વારા વપરાતા ત્રણ કારતૂસ મળ્યા. યુરોપમાં ક્લાઉડિયા વાવાઝોડાએ તબાહી મચાવી, ભારે વરસાદ બાદ પૂર, બેના મોત. બીસીસીઆઈએ એલપીએલ બે હજાર છવ્વીસ માટે મિની ઓક્શનની તારીખ, વેન્યુ જાહેર કર્યું, ખેલાડીઓ પર થશે પૈસાનો વરસાદ. બિહારમાં નવી સરકાર રચવા કવાયત, નીતિશ કુમાર રાજીનામું સોંપશે, દસમી વખત સીએમ તરીકે લેશે શપથ. દસ મિનિટ મોડું આવી એટલે શિક્ષકે સો ઉઠબેસ કરાવી, વસઈમાં સ્કૂલની વિદ્યાર્થિનીએ ગુમાવ્યો જીવ. કેરળમાં ફાંસો ખાધેલી હાલતમાં આરએસએસના કાર્યકરનો મૃતદેહ મળ્યો, પોલીસે આત્મહત્યા ગણાવી.
રાજ્યમાં અનુસૂચિત પાંચનો અમલ નહીં થાય તો નેપાળવાળી થશે, ધારાસભ્ય ચૈતર વસાવાની ચેતવણી. મોરબીમાં પાટીદારોએ સમાજને નવી દિશામાં લઈ જવા પહેલ કરી, પાટીદારોને કરી એક ટકોર. વડોદરા મનપાના ત્રણ પોઈન્ટ એક્યાસી કરોડના ફાયર સામાનના કૌભાંડનો મોટો પર્દાફાશ, ચાર અધિકારીઓને કર્યા સસ્પેન્ડ. જામનગરમાં સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ઓવરબ્રિજ તૈયાર, વીસ નવેમ્બરે લોકાર્પણ બાદ ખુલ્લો મુકાશે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા એકવીસ નવેમ્બરથી શરૂ થશે, રોજગાર, ભ્રષ્ટાચાર અને ખેડૂતોના મુદ્દે લોકો સાથે સંવાદ કરશે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં મહાગઠબંધનની હાર, ઉદ્ધવ ઠાકરે અને મમતા બેનર્જીના પક્ષે ઉઠાવ્યા સવાલ. પાકિસ્તાનની ઉડી જશે ઊંઘ, ભારતીય વાયુસેનાએ ફ્રાન્સ સાથે મળીને સુખોઈ વિમાન તૈયાર કર્યું. શુભમન ગિલને હોસ્પિટલમાં કરાયો દાખલ, ટેસ્ટ શ્રેણીમાંથી બહાર થવાનું જોખમ. બોક્સ ઓફિસ પર લાલોનો ચમત્કાર, સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની. સુરેન્દ્રનગર જિલ્લામાં દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ, એલસીબીએ પાડ્યો દરોડો. છત્તીસગઢના જંગલમાં ભીષણ અથડામણ, સુરક્ષા દળને મોટી સફળતા, પંદર લાખના ત્રણ ઇનામી નક્સલોને ઠાર કરાયા. ચેન્નઈ એરપોર્ટ પર અઠ્યાવીસ કિલો ગાંજો ઝડપાયો, બે મહિલાઓની કરી ધરપકડ. રેલવે મુસાફરો ખાસ ધ્યાન રાખે, સો દિવસ બંધ રહેશે સુરત રેલવે સ્ટેશનના બે પ્લેટફોર્મ. સુરતમાં પનીર, ચીઝ અને ઘીનું વેચાણ કરતી એકતાલીસ દુકાનો પર આરોગ્ય વિભાગનો દરોડો, પિસ્તાલીસ કિલો અખાદ્ય જથ્થો નષ્ટ કર્યો. શું ખેડૂતોને ઓછી સહાય આપવાના નિયમોમાં કરાઈ બાંધછોડ? ત્રણ હજારનો કાપ મુકાતા મચ્યો હોબાળો.